જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/7/2025 ના રોજ મિત્રો, આ માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ ઓવરફ્લો થઈ હતું એટલે દાંતીવાડા ડેમમાં પાણીની હાલમાં સારી એવી આવક જોવા મળી રહી છે મિત્રો. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 2560 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડા ડેમની સપાટી 565.60 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 21.33% ભરાઈ ગયો છે મિત્રો. હાલમાં મિત્રો માઉન્ટ આબુ અમુક સારો એવો વરસાદ પડવાથી માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ ઓવરફ્લો થઈ હતું એટલે હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે મિત્રો માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.